આપ જોઈ રહ્યા છો DIVYA SARJAN NEWS અમરેલી. જાફરાબાદ તાલુકાના ગામ ભાડાના ગ્રામજનો દ્વારા તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરાઈ, ભાડા ગામના નવા પ્લોટ વિસ્તારના રોડને પાકો રોડ બનાવવા રજૂઆત કરાઈ, નવા પ્લોટ વિસ્તારમાં સસ્તા અનાજની દુકાન આવેલી છે, બધા ગામ લોકોને આ કાચા રસ્તા પરથી પસાર થવું પડે છે, ગ્રામજનોને અવર જવર કરતા તકલીફો પડે છે, આ ભાડા ગામમાં નવો રસ્તો બને તો ગામજનોને કાચા રસ્તાનો સામનો ન કરવો પડે, ચોમાસાના પાણી ભરાતાં કીચડ ગંદકી ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે, પાકો રસ્તો વહેલી તકે બનાવવામાં આવે તેવી ગ્રામજનોની માંગ છે. રિપોર્ટ ભવદીપ ઠાકર સાથે મુકેશ ડાભી, DIVYA SARJAN NEWS અમરેલી.
ગામ ભાડા, તાલુકો જાફરાબાદ. આજ રોજ અમે તાલુકા ટીડીઓ સાહેબની ઓફિસે આવી અને લેખિત રજૂઆત કરેલી છે કે અમારો ભાડા ગામમાં રસ્તાનું કામ થાય અને એની રજૂઆત કરેલી છે. અને ચોમાસા દરમિયાન તો બહુ જ તકલીફ પડે છે, એટલા માટે એની રજૂઆત કરવામાં આવી.